એની યાદ આવી જાય, ઘણા દર્દ આપી જાય, આજે મને દુખી જોઈને એ રાજી રાજી.
ક્યાં જશ ભાઈ? છે નહીં, જો ને બહાર જવું. હાલે ને, દૂધની થેલી લેતો આવજો ને. લાવો પૈસા. હા. દૂધની થેલી લાવો ને. હા, તે આગળ લઈ આવો. હાલો. બાપુજી મુંબઈ નતા ગયા, એ પાછા આવે એટલે તું જા, જલ્દી જા અને હડાહટ આવજે, દૂધની થેલી લેતો જા, ફટાફટ આવજો. હાલે ભાઈ દૂધ. હા, એ અંદર લાય દૂધ લાય. લાય, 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 લાય. અરે હાથમાં દે, હાથમાં. બાપુજી ના હાયા? હજી ના હાયા? ના, બાપુજી હજી ના હાયા, રસ્તામાં હે, આવે છે. હજી ના હાયા? એવું, અચ્છા, રસ્તામાં હે. હાલ ભાઈ, હું જાઉં બારો. હા, તે વાંધો નહીં, જા. પૈસાની જરૂર હોય તો હાલે લેતો જા. ના ના, પૈસા નથી જોતા, રહેવા દે. મારા પાસે હે અત્યારે આગળીમાં પૈસા હે. હાલ તો હું જઉં. હા, તે વાંધો નહીં, સંભાળીને જાયજો, રસ્તામાં ધ્યાનથી જાયજે. સારું હાલ.
એ કોઈ છે ઘરે?
એ હા રિયા, આવો અંદર આવો.
रुको जरा।
હા હા, જો આ આયા.
बोला धक्का मुक्की नहीं करने का।
એ રામ.
वीडियो को आगे देखो, डाउनलोड करने का सही तरीका आगे बताया हूँ।
એ રામ.
अच्छा।
રામ રામ રામ.
ठीक है।
બેહો બેહો.
समझ गया।
કેમ એકલો? ઓલો મોન્ટુ ક્યાં ગયો?
મોન્ટુ બારો ગયો, એને કંઈક કામ હતું એટલે. તમે બેહો ને, હાલો આગળ હું ચા બનાવી દઉં. હા બાપુજી, ચા મોરી પીશો કે પછી ખાંડ વાળી ગેરી?
ના ના, ખાંડ થોડીક ઓછી નાખ.
હે વાંધો નહીં, વાંધો નહીં, હાલો મોરી બનાવી દો. હા હા. બાપુજી આયા હે ને બાપુ જો ફાંકા ફોંસી કરે ને તો આજ બાપુજી મર્યા હે જોજે, એટલે હાથે હે. આજ બાપુ ગયા છે મુંબઈની કઈ આડીઅવળી કરે. બાપુજીને ગેરો ચા પી દી, બાપુજી યાદ રાખે હું દીકરા પાયકા ઠોકો ખાંડ નહીં ગયો. બાપુજી અફુરા પી છે. લો બાપુજી, ચા બની ગઈ, પી લો.
બસ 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 બસ.
કેવી બની ચા બાપુજી? સારી બની ને?
બટા, આમાં ખાંડ વધારે નાખી લાગે.
એ ગઈ રીતે એમાં એવું હતું, થોડી ખાંડ ને ડબ્બો વધારે હતો ને ભરેલો હતો ને, તો મેં વળી થોડીક નાખી દીધી વધારે એટલે. પીઓ, ચા પીઓ.
એટલે તું ને ઓલો મોન્ટુ બી એકલા રહો, એના કરતા કોઈ કામવાળી ગોત લે ને ભલા માણસ.
બૈરું હોત તો આવી હાલત હોત? હે, તમે જોવો હો ને, આમ તમને અહીંયા ફરવું હુજે હે, પણ એવું ના હુજતું કે લાવો છોકરાને લગ્ન કરાવી દઈએ. હે.
તે ભાઈ, અમારે બોમ્બેમાં કામ હોય હો, એટલે અમારે જવું પડે. અહીંયા જવું પડે ને લે, અહીંયા તને ખબર નથી, અહીંયા બોમ્બેમાં આપણે સમોસા રેકડી છે લે.
ઠેઠ મુંબઈમાં દુકાન ચાલુ કરી સમોસાની?
હા.
તો અહીંયા નો નાખી દેવાય છે આટલામાં આપણે ગામડામાં?
જો બટા, અહીંયા દુકાન નાખી હોય ને ગામડામાં તો તમારા જેવો તું ને મોન્ટુ બી હખડ ન કરો. ઘરેથી લાવો બાપા ફોન, લાવો બાપા વી.
એ બાપુજી, તમને હાવ એવા લાગી હે?
હું ભલા માણસ, હા, એ બધું જવા દે.
મુંબઈમાં ધંધો કેવો હાલે એ તો કહો મને.
ધંધો ને? અરે ધંધો તો હાઈ ક્લાસ હાલે. જો હાઈન પડે ને અત્યારે લગભગ મને ગોતતા જઈશે બોમ્બે.
લગભગ આને મારવા ગોતતા હશે કોક, સમોસા નહીં હારા હોય ને એટલે. પણ કોણ કહે આપણે, કોણ આને સમજાવે? આપણે આ જ રાખવું એમ ન હોય.
હા, વખણા હે. હે, 2 મિનિટ હો, ફોન આવે. હાલો.
દુકાને? દુકાન કેમ બંધ હે?
ના ના, દુકાન આજ બંધ હે હો.
કેમ છે, બહાર ગામ ગયા હો?
હા હા.
હાલમાં ક્યાં હો તારે?
કઈ કઈ વાંધો ના, આયા જો આયો હું મારા છોકરા ની.
કાલે દુકાને મળી.
એ પછી વાત કરો હો. હા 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 હા.
લાઈને થોડાક હજી ફાંકા પહોંચ્યાની હાપરી હે. હા.
હાલ તો બધા તો જો રાત થઈ ગઈ છે અને મારે અત્યારે કસ્ટમરમાં જો બોમ્બે ની અત્યારે ઓલું પ્લેન ની બુક કરાવી છે, તો મારે જવું પડે એવું.
બસ ભાગવું હે?
મારે જવું પડે એવું. હા તો હાલ હું જાઉં હો. એ હા, રામે રામ. હા, એ આવજે.
એ વાંધો નહીં, જાઓ.